Narendra Modi O B C पैदा नहीं हुए थे।
જન્મથી ઓબીસી નથી પીએમ મોદી. રાહુલ ગાંધીએ તર્કશમાંથી આ નવું તીર કાઢતા મચી ગયું છે રાજકીય ઘમાસાણ. પીએમ મોદીએ સંસદમાં ખુદને ગણાવ્યા હતા ઓબીસી, જેનો જવાબ રાહુલ ગાંધીએ ઓડિશામાં પોતાની ભારત જોડો ન્યાય યાત્રામાં આપ્યો. રાહુલ ગાંધીએ પીએમ મોદી પર લોકોને ગેરમાર્ગે દોરવવાનો આરોપ લગાવ્યો. રાહુલે દાવો કર્યો કે પીએમ મોદીનો જન્મ તેલી જાતિના એક પરિવારમાં થયો હતો, જેને વર્ષ બે હજારમાં ભાજપ સરકારે ઓબીસીમાં સામેલ કરી, એટલે કે પીએમ મોદીનો જન્મ જનરલ કેટેગરીમાં થયો. જવાબમાં ભાજપે પણ રાહુલ ગાંધી પર કર્યો પલટવાર. ભાજપે કહ્યું, ખોટું બોલી રહ્યા છે રાહુલ ગાંધી.
Narendra Modi ji O B C नहीं पैदा हुए थे। Narendra Modi जी तेली कास्ट के गुजरात में व्यक्ति पैदा हुए थे। उनको, उनकी कम्युनिटी को बीजेपी ने दो हज़ार साल दो हज़ार में ओबीसी बनाया। आपके प्रधानमंत्री ओबीसी नहीं पैदा हुए, आपके प्रधानमंत्री जनरल कास्ट पैदा हुए।
તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ ઓગણીસો ચોરાણુંમાં કરવામાં આવી. પચીસ જુલાઈ બે હજાર ઓગણીસો ચોરાણું ત્યારે માન્ય છબીલદાસ મહેતા કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અને એમના દ્વારા આ આખો પરિપત્ર ઠરાવ રજૂ થયો છે. તો આ પ્રમાણે અનેક પ્રમાણે જૂઠું બોલીને દેશના લોકોને ભ્રમિત કરવાનું જે કામ કરી રહ્યા છે, તો એક પ્રકારનું આ ચૂંટણીમાં ભયંકર એની સખત હારની બોખલાહટ એ આજે સામે આવી છે.